નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું renish patoliya અને આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર એગ્રીટેકની અંદર સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો આપણે જે વાત કરવી છે, જે મગફળીની અંદર ફૂલ ફળની જે આપણે દવાઓ વાપરીએ છીએ એ વાપરવી કે નહીં વાપરવી, અથવા તો વાપરવી તો કયા સમયે વાપરવી, કઈ રીતે વાપરવી, વાપરતા પહેલાં શું શું આપણે ધ્યાન રાખવું જોઈએ અને એની જે આખી આખી કાર્ય પદ્ધતિ જે છે એ આપણે આજના વિડીયોમાં તમને માહિતી આપવાની છે. સૌપ્રથમ જે ખેડૂત મિત્રો આપણી ચેનલને સૌપ્રથમ વખત નિહાળી રહ્યા હોય એ બધા જ ખેડૂત મિત્રો આપણી ચેનલને લાઈક કરી દે અને જો ફેસબુક ઉપર જોતા હોય તો આપણો જે વિડીયો છે એને ફોલો કરી દે અને આપણી જે આ ઇન્ફોર્મેશન છે એ તમને લોકોને કેવી લાગી તો એ લાઈક કરી અને કોમેન્ટ કરી આપ સર્વે ખેડૂત મિત્રો અમને જણાવશો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો હવે ઘણી બધી જગ્યાએ આગતર મગફળીનું વાવેતર થયેલું હોય એવા સંજોગોની અંદર હવે પ્રશ્ન આવે છે કે મગફળી જે છે સતત વરસાદ છે અમુક વિસ્તારની અંદર અથવા તો અમુક વિસ્તારની અંદર ઓછો વરસાદ છે, તો એવા સંજોગોમાં ફૂલ falni dava વાપરવી કે કેમ એ એક આપણે પ્રશ્ન થતો હોય છે. તો ખેડૂત મિત્રો, કોઈ પણ ફૂલ falni dava વાપરીએ એની પહેલાં અમુક જે વસ્તુ છે આપણે જાણવી ખૂબ જરૂરી છે. તો એમાંનું સૌપ્રથમ તો કોઈ પણ જગ્યાએ આપણે ફૂલ falni dava વાપરતા હોય તો કેટલી કેટલી કાળજી રાખવી એ આજે આપણે જાણીશું. અને આપણે જે આજે ઇન્ફોર્મેશન આપવાની છે એ લાસ્ટ સુધી આપણો જે વિડીયો છે એ જે ખેડૂત મિત્રો જોશે એને ક્યારેય પણ આ બાબતે કોઈ પણ જાતનો પ્રશ્ન રહેશે નહીં. તો આપણે આજે ચાલુ કરીએ મગફળીની અંદર ફ્લાવરિંગની દવાની વાપરતા પહેલા શું કાળજી રાખવી જોઈએ એના વિશે આપણે વાત કરીએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કોઈ પણ ફ્લાવરિંગની દવા કોઈ પણ પાકની અંદર જ્યારે પણ તમે વાપરતા હોય તો એની સંપૂર્ણ માહિતી આપણી પાસે હોવી જોઈએ. ન હોય તો કોઈ પણ રિટેલર મિત્રોને પૂછી, કંપનીના સ્ટાફને પૂછી અને પછી જ એના એકચ્યુઅલ જે ડોઝ હોય એ ડોઝ પ્રમાણે વાપરવી જોઈએ. એમાં આપણે કઈ દવા વાપરીએ તો કેવું પરિણામ મળે એના વિશે પણ આજે આપણે વાત કરવી છે. તો સૌપ્રથમ આપણે જાણીએ પહેલાં એની પહેલાં આપણે થોડીક બીજી વાત કરવી છે. તો કોઈ પણ પાક હોય, મગફળી છે, કપાસ છે કે કોઈ પણ XYZ પાક હોય, તો એની અંદર જ્યારે પણ આપણે ફ્લાવરિંગની દવા વાપરતા હોય એની પહેલાં તમારે અમુક જે આપણે મુદ્દા જે છે એ ધ્યાનમાં રાખવા જોઈએ. એમાંનો પહેલો મુદ્દો જે છે, કોઈ પણ ફ્લાવરિંગની દવા વાપરો એની પહેલાં તમારો જે પાક છે, કપાસ હોય, મગફળી હોય, રીંગણી હોય, કારેલી હોય, XYZ કોઈ પણ પાક હોય તો એ તંદુરસ્ત અવસ્થામાં હોવો જોઈએ. તંદુરસ્ત એટલે મગફળીની આપણે જનરલી આજે વાત કરીએ છીએ તો મગફળીની અંદર તમે જો ફ્લાવરિંગની દવા વાપરવી હોય તો એની પહેલાં તમારી જે મગફળી છે એ પીળીનું હોવું જોઈએ, સંપૂર્ણ વિકાસ થઈ ગયો હોવો જોઈએ અને આપણી જે મગફળી છે એકદમ હૃષ્ટપુષ્ટ અવસ્થામાં હોય એવા સંજોગોમાં આપણે ફ્લાવરિંગની દવા કોઈ પણ વાપરવી જોઈએ. અથવા તો આપણે મગફળી જે છે એ વધ નથી કરતી, કોળ નથી કરતી અને એવા સંજોગોમાં આપણે શું વાપરવું એનો પણ આજે હું તમને એક પ્રોડક્ટ આપણે બતાવવાના છીએ લાસ્ટની અંદર. તો પહેલો મુદ્દો તો એ થયો કે આપણે જે મગફળીની અંદર ફ્લાવરિંગની દવા વાપરતા પહેલાં આપણી જે મગફળી છે એ સારી અવસ્થામાં હોવી જોઈએ. બીજો મુદ્દો, કોઈ પણ તમે ફ્લાવરિંગના હાર્મોન્સ કે દવા વાપરતા હોય તો જેમ આપણે ફ્લાવરિંગની દવા વાપરીએ, તમને ઘણા બધા ખેડૂત મિત્રો જે વાપરે છે એને ખ્યાલ છે કે કોઈ પણ દવા છે, માની લો કે caltar છે સિજન્ટાનું, સુમિટોમોનું vidhyut છે, સુમિટોમોનું taboli છે, અથવા તો એવા જે કંઈ ટોનિક દવાઓ આવે છે, ગોદરેજનું ડબલ છે, તો એ તમે વાપરો તો એકદમ અચાનક ફ્લાવરિંગ જે છે એની જે સ્પીડ છે એ વધી અને 2 થી 3 ગણી, 4 ગણી, 5 ગણી સુધી થઈ જતી હોય છે. એવા સંજોગોની અંદર જો છોડવો તમારો તંદુરસ્ત ન હોય તો એ જે છોડવો છે એ નીચેથી પૂરતો ખોરાક લઈ શકે નહીં અને એકંદરે આપણને જે રિઝલ્ટ મળવાનું હોય એ રિઝલ્ટ મળે નહીં. તો કોઈ પણ દવા તમે વાપરો એની પહેલાં યાદ રાખજો ખેડૂત મિત્રો, આપણી જે મગફળી છે સંપૂર્ણ વિકાસ થઈ ગયેલી હોવી જોઈએ. બીજા નંબરમાં આપણે જે ફ્લાવરિંગની દવા વાપરીએ તો એની પહેલાં સારા જે કંઈ ફર્ટિલાઇઝર તમે પાયામાં જે NPK કે ફોસ્ફરસ કે જે કંઈ તમે ન્યુટ્રિયન્ટ વાપર્યા છે એ વાપર્યા છે કે નહીં, ન વાપર્યા હોય તો એ પ્રમાણે ડોઝ નાખવો, વાપર્યા હોય તો એ પ્રમાણે ડોઝ નાખવો. ખાસ કરી અને સલ્ફર છે, પોટાશ છે, ફોસ્ફરસ છે, આવા બધા જે તત્વો છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે, ઓર્ગેનિક મેટર્સ છે, તો ઘણા ખેડૂત મિત્રોને વિચાર આવે કે આટલું બધું બોલ્યા એમાં આટલું બધું નાખીએ તો મગફળીની અંદર પછી આપણે કદાચ પ્રોડક્શન આવે તો આપણને ફાયદો થાય નહીં, કારણ કે આપણે એટલો બધો ખર્ચો કરી નાખ્યો. હવે ખેડૂત મિત્રો, એક કહેવત છે કે જેવો ગોળ નાખી એવું ગળ્યું થાય, પરંતુ આપણે જે ખર્ચ કરવાના છીએ, માની લો કે તમે 200 રૂપિયાનો એક વીઘે ખર્ચ કરતા હોય અને જો તમને 400 રૂપિયાનો ફાયદો થાય તો ખર્ચ એ જે છે એ આપણે લેખે ગણીએ છીએ. આવી જે આ વાત છે, તો જે ખેડૂત મિત્રો ખર્ચ કરી શકશે એ જ ઉત્પાદન લઈ શકશે. આગળ જતા તમે ટેકનોલોજીનો ઉપયોગ કરવો પડશે. જે જૂની ખેતી પ્રમાણે જે ખેડૂતો ખેતી કરે છે એની અત્યારે દયનીય પરિસ્થિતિ થોડીક વિકટ છે. તો જેટલા ખેડૂત મિત્રો નવી નવી ટેકનોલોજીનો ઉપયોગ કરે છે એ સારું પ્રોડક્શન લે છે આજની તારીખે. તો એ અંતર્ગત આજે આપણે વાત કરીએ તો જે કાંઈ આપણે ટોનિક વાપરીએ તો એની પહેલાં આપણે સારા ફર્ટિલાઇઝર છે, માઇક્રોન્યુટ્રિયન્ટ છે, પછી ઓર્ગેનિક મેટર્સ છે એ વાપરવી જોઈએ અને ત્યાર પછી આપણે ફ્લાવરિંગની દવા નાખવી જોઈએ. હા, હવે આપણે ફ્લાવરિંગની દવા ક્યારે નાખવી જોઈએ એના વિશે વાત કરીએ તો કોઈ પણ મગફળીની અંદર ફ્લાવરિંગની દવા તમે વાપરતા હોય તો એ જે છે એ આપણે કોઈ પણ મગફળીની વેરાયટી હોય તો 22 દિવસથી લઈ અને 27-28 દિવસ સુધી એ ફ્લાવરિંગ કન્ડિશનમાં આવી જતી હોય છે. એ જે છે એ 22 કે 25 દિવસે જે ફ્લાવરિંગ આવે છે મગફળીની અંદર, એક પણ એક હોર્મોન્સ જ છે કે જે હવે મગફળીને કહે છે કે ભાઈ હવે તારે ફ્લાવરિંગ લાવવાનું છે. તો એ જે અવસ્થા છે એ આપણે ફ્લાવરિંગ અવસ્થા કહેતા હોય તો ફ્લાવરિંગ અવસ્થામાં ફ્લાવરિંગ તમને 20થી 30% ફ્લાવરિંગ જોવા મળે. એટલે કે 22 દિવસવાળી જે મગફળી છે એને તમે 5-6 દિવસ કે 7 દિવસ જવા દો એટલે 20-30% ફ્લાવરિંગ એની અંદર આવી જતું હોય છે. જ્યારે તમને ફ્લાવરિંગ જોવા મળે ત્યારથી 10એક દિવસ મૂકી અને પછી તમે ફ્લાવરિંગની દવા વાપરી શકો છો. જે મગફળી લેટ મગફળીઓ જે છે, માની લો કે 20 નંબર છે, 22 નંબર છે, ગિરનાર 4 છે, 32 નંબર છે, આવી બધી મગફળીમાં 27થી 30 દિવસના ગાળામાં ફ્લાવરિંગ લાગતું હોય તો એ જે મગફળીઓ છે એને આપણે 35થી 40 દિવસના સમયગાળાની અંદર ફ્લાવરિંગની દવા વાપરી શકીએ. અને જે વહેલી પાકતી વેરાયટીઓ જે છે, 9 નંબર, 39 નંબર, 5 નંબર વગેરે વગેરે, એની અંદર 22થી 27 દિવસે આપણે ફ્લાવરિંગ જોવા મળતું હોય તો એ જે મગફળીઓ જે અર્લી વેરાયટીઓ જે વહેલી પાકતી જે વેરાયટીઓ છે એની અંદર 30થી 35 દિવસ દરમિયાન આપણે ફ્લાવરિંગની દવા વાપરી શકીએ. પણ શરત એક કે તમારી જે મગફળી જે છે એ સારી કન્ડિશનમાં હોવી જોઈએ, નહીં તો પછી પીળી કન્ડિશન હોય, પીળી મગફળી હોય પૂરતો વિકાસ ન થયો હોય અને જો તમે ફ્લાવરિંગની દવા વાપરો તો મગફળીનો વિકાસ રૂંધાઈ જાય અને એકંદરે આપણને નુકસાનીનો સામનો કરવો પડે. ખેડૂત મિત્રો, બીજી આપણે વાત કરીએ, ફ્લાવરિંગની દવા તમારે વાપરવી હોય એની પહેલાં તમારે જમીનની અંદર પૂરતો ભેજ હોવો જોઈએ. જેમ આપણે વીડીસાઇડ ખડની દવા વાપરતા હોય અને જેમ પૂરતો ભેજ હોય એ જ રીતે જો પૂરતો ભેજ ન હોય તો તમે ફ્લાવરિંગની દવાનો કોઈ પણ જાતનો બેનિફિટ મળે નહીં, ઉલટાનું નુકસાન થાય. કારણ કે તમે જ્યારે ફ્લાવરિંગ દવા નાખો એકદમ ફ્લાવરિંગ લેવા માંડે અને જો ડ્રાય અવસ્થા હોય તો નીચેથી ખોરાક લઈ શકે નહીં. એવા સંજોગોની અંદર તમારું જે ફ્લાવરિંગ લાગશે એ ડ્રોપ આઉટ થઈ જશે અથવા તો જે છોડનો વિકાસ થવો જોઈએ એ વિકાસ થશે નહીં અને એકંદરે આપણને નુકસાની જાય. તો આવા સંજોગોમાં ફ્લાવરિંગની દવા વાપરવી નહીં. બીજી વાત, જે કંઈ આપણે ફ્લાવરિંગની દવાઓ આવે છે એના જે ડોઝ જે છે એ ડોઝ પ્રમાણે આપણે વાપરવી, જેથી કોઈ પણ વધારાની આપણને જે રકમ છે એ વધારાની ચૂકવવી ન પડે અને આપણે રિઝલ્ટ પણ સારું મળી રહે. તો હવે આપણે વાત કરીએ તો ફ્લાવરિંગની જે દવા છે એ આપણે ક્યારે નાખવી એ વાત થઈ ગઈ, કઈ કન્ડિશનમાં નાખવી એ પણ વાત થઈ ગઈ. હવે આપણે વાત કરીએ કઈ દવા વાપરીએ તો આપણને કેવો ફાયદો થાય અને એનું માપ કેટલું હોય એ વાત કરી. એમાં સૌપ્રથમ આપણે સારામાં સારા જે રિઝલ્ટ આપણે લીધા છે એમાંનું સિજન્ટા કંપનીનું આ જે છે એ caltar, તમે ધ્યાનથી જોજો ખેડૂત મિત્રો, સિજન્ટા કંપનીનું caltar, એની અંદર આવે છે પેટ્રાબુટાકોલાઝોલ 23% એસી ફોર્મ્યુલેશનની અંદર આવે છે. તો આનો જે ડોઝ છે એ સિજન્ટા કંપનીનું કલ્ટારનો જે ડોઝ છે એ 5 ml આપણે રાખી અને વાપરવું જોઈએ. અને મેં તમને જેમ અગાઉ કીધું એમ અર્લી જે મગફળી છે એમાં 30થી 35 દિવસે અને લેટ વેરાયટીની અંદર 35થી 40 દિવસે વાપરવું જોઈએ. બીજી વાત એક કરવાની તમને રહી ગઈ ખેડૂત મિત્રો, કોઈ પણ ફ્લાવરિંગની દવા તમારે વાપરવી હોય એની પહેલાં તમને હજી એક નવી જાણકારી તમને આપી દઉં. કોઈ પણ ફ્લાવરિંગની દવા તમે વાપરો તો જે દવા વાપરો ને એ ઓછામાં ઓછી 3 વખત 8-8 દિવસના ગાળે, તો તમને એક્સિલન્ટ રિઝલ્ટ મળશે. હું તો એમ કહું છું કે તમારે 20 મણ સિંગ થતી હશે તો 30, 35 મણ, 32 મણ સુધી એના ઉતારા જાય છે અને આપણે અનુભવ લીધેલા છે. પરંતુ તમે 3 વખત ફ્લાવરિંગની દવા વાપરતા હોય એવા સંજોગોની અંદર એને ન્યુટ્રિયન્ટ આપવાની જવાબદારી પણ આપણી જ છે. જો ન્યુટ્રિયન્ટ નહીં વાપરો તો તમારી ફ્લાવરિંગની જે દવા છે એનું કોસ્ટ નીકળશે નહીં. એટલે જે ખેડૂત મિત્રો ફ્લાવરિંગની દવા વાપરે છે પરંતુ ફર્ટિલાઇઝર્સ વાપરતા નથી, એવા ખેડૂતોએ મહેરબાની કરી અને ફ્લાવરિંગની દવા વાપરવી નહીં. અને જે ખેડૂતો ફર્ટિલાઇઝર વાપરે છે એને જ ફ્લાવરિંગની દવા વાપરવી. આ એક મુદ્દો હાઇલાઇટ કરવા જેવો હતો એટલે મેં તમને કીધો છે. અને તમે પણ ખેડૂત મિત્રો, બધા ખેડૂત મિત્રો પોતે જાતે અનુભવ કરી અને પછી કોમેન્ટમાં લખજો કે આપણને આ દવાનું રિઝલ્ટ કેવું મળ્યું. હવે આપણે લઈએ બીજી દવા. બીજી દવાનું નામ છે ખેડૂત મિત્રો સુમિટોમો કંપનીનું vidhyut. આ જે છે એ પણ પેટ્રાબ્યુટાકોલાઝોલ 40% આવે છે. આનો જે ડોઝ જે છે, કંપનીનો રિકમેન્ડેડ ડોઝ જે છે એ 3 ml નો છે અને આ પણ એ જ અવસ્થાએ આપણે વાપરી શકીએ. અને આના જે રિઝલ્ટ છે એ પણ ખૂબ સરસ છે. આંખો વેચીને ધબાધબી વાપરી શકો છો. આ બધી જે દવા તમને એમ થાય કે રનીશભાઈ 4-5 પ્રકારની દવા બતાડતા હોય તો એમાંથી કઈ વાપરવી, આજે હું તમને જે 2-3 દવા બતાડું છું ને એ બધાનું રિઝલ્ટ એકદમ સરખું રિઝલ્ટ છે. પરંતુ આપણને કેટલા બધા ખેડૂતો પૂછતા હોય કે આ દવા નથી મળતી, આ દવા નથી મળતી, એટલે આપણને તમને 4-5 દવા બતાવી તો એમાંથી કોઈ પણ દવા તમારે એક જે કાંઈ મળતી હોય તમારા વિસ્તારમાં એ લઈ અને છાંટી શકો છો. કારણ કે એક દવા હું તમને બતાવું તો ઘણી જગ્યાએ એ દવા મળતી નથી, એટલે મારે એક ધારા ફોન ચાલુ રહે અને હું અહીંથી મોકલાવું તો ખેડૂતોને કુરિયરના જે ચાર્જીસ છે એ ન ચડે, એટલા માટે હું તમને 4-5 કંપનીની દવા બતાવું છું. એવી જ એક સુમિટોમો કંપનીની taboli જે છે એની અંદર પણ પેટ્રાબ્યુટાકોલાઝોલ 40% છે અને આનો ડોઝ પણ 3 મિલી એક પંપની અંદર છે, તો આ પણ તમે વાપરી શકો છો. હવે જે આપણે તમને અગાઉ વાત કરી હતી, તમને ખ્યાલ હોય તો મેં તમને કીધું હતું કે મગફળી જે છે એની અંદર આપણે ફ્લાવરિંગની દવા વાપરીએ તો એવા અવસ્થામાં આપણે જે ફ્લાવરિંગનો જે વધ છે એ થોડાક સમય માટે રોકાઈ જતી હોય. પણ ઘણા બધા એવા ખેડૂત મિત્રો છે કે જેને અત્યારે સતત વાતાવરણમાં વરસાદ છે, આપણે ઉનાળાની અંદર પિયત કરેલું હોય તો એવા સંજોગોમાં મગફળીઓ પીળી પડતી હોય, વધ થતી નથી, ફ્લાવરિંગ આવતું નથી, જે કંઈ અવસ્થામાં છે એના અવસ્થામાં 10-15 દિવસથી છે. એવા સમયમાં આપણે એક પ્રોડક્ટ એવી ખેડૂત મિત્રો લઈને આવ્યા છીએ કે આ પ્રોડક્ટ તમે વાપરો એટલે જે કાંઈ મગફળી જે કાંઈ કન્ડિશનમાં હોય, માની લો કે મગફળીની વધ કરવાની કન્ડિશન ચાલુ હોય, ફ્લાવરિંગ કન્ડિશન હોય, પ્રોડક્શન સ્ટેજ હોય, તો એ જે તમે કન્ડિશનમાં વાપરશો એ કન્ડિશનમાં એનું જે પરફોર્મન્સ છે એ સારું આપશે. કેમ? તમારી મગફળી પીળી પડતી હોય અને વધ ન થતી હોય તો તમે આ જે દવા હું તમને અત્યારે બતાવું એ તમે નાખશો તો એની વધ ચાલુ થઈ જાય, કલર આવી જાય અને ફ્લાવરિંગ પણ સારું મળશે. આજે તમને જે દવા બતાવું છું એ છે ગ્રોફિલ, એગ્રીકેમ ઇન્ડસ્ટ્રીઝનું ગ્રોફિલ નામ છે. આ જે દવા છે એની અંદર આવે છે amino acid, plant steroid, organic carbohydrate, aromatic solvent વગેરે વગેરે ઘણા બધા વિટામિન્સ એની અંદર આવે છે. અને એ જે છે ગ્રોફિલ નામથી આવે છે, એગ્રીકેમ કંપનીનું ગ્રોફિલ. આ જે દવા છે એનો જે ડોઝ છે એ 15 મિલીનો છે. આ દવાને તમે 30 દિવસથી લઈ અને 70 દિવસ સુધી અલગ અલગ 10-10 દિવસના અંતરે 3 ડોઝ આપી શકો છો. આ જે દવા છે એ ખેડૂત મિત્રો વિટામિન્સ અને મિનરલથી ભરેલ દવા છે. તો એ દવાનો તમે જ્યારે સ્પ્રે કરશો ત્યારે તમને જે કાંઈ વિટામિન્સની ખામીઓ છે, અમુક ન્યુટ્રિયન્ટ લઈ શકતી નથી મગફળીઓ, કોમા અવસ્થામાં જતી રહી છે, એવા સંજોગોની અંદર ગ્રોફિલ એગ્રીકેમ ઇન્ડસ્ટ્રીઝનું ગ્રોફિલ જે છે એ ન્યુટ્રિયન્ટ લેવામાં પણ મદદ કરશે, નવું ફ્લાવરિંગ લાવવામાં પણ મદદ કરશે અને એકંદરે તમારી જે મગફળી છે એકદમ કલરફુલ અને સારામાં સારું પ્રોડક્શન આપશે. અને આપણી જે અહીં ઇન્ફોર્મેશન જે છે એ તમને કેવી લાગી એ કોમેન્ટ કરી અને મને કહેજો, અને તમારે કેવી ઇન્ફોર્મેશનની જરૂર છે એ પણ આપણે કોમેન્ટની અંદર લખીને જણાવજો. Thank you.